નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Gujarat chief bureau Arjunji Thakor પાસેથી. મહેસાણા તાલુકાના જગદુનથી ખેરવા રોડ પર બે ફૂટ ઊંડા ખાડાએ યુવાનનો જીવ લીધો. મહેસાણા તાલુકાના જગદુન ગામની હદમાં જગદુનથી ખેરવા રોડ પર નર્મદા પાણી પુરવઠા દ્વારા એક તળાવ બનાવવામાં આવેલ છે. આ તળાવમાં નર્મદા યોજના અંતર્ગત પાણી ભરવામાં આવ્યું છે. જે તે સમયે ખોદવામાં આવેલ તળાવ તો સરકારશ્રીના ધારાધોરણ મુજબ ખોદવામાં આવ્યું નથી, જેથી આજે પણ પાળી બાંધકામ વગરનું સાહીઠ ફૂટ ઊંડાઈ ધરાવતું તળાવ સ્થાનિક ગ્રામજનો અને પશુઓ માટે જીવનું જોખમ બની રહ્યું છે. આ તળાવમાં પાણી ભરવા માટેની પાઇપલાઇન આ રોડથી નીચેથી નાખવામાં આવેલ છે, જેમાંથી પાણી લીકેજ થવા પામેલ છે, જેના કારણે આ મુખ્ય રોડ પર બે ફૂટનો ઊંડો ખાડો છેલ્લા ઘણા સમયથી પડી જવા પામેલ, જેના કારણે ઘણા વાહન ચાલકોને ઈજાઓ થવાની ફરિયાદો ઉઠવા પામી છે. આ ઊંડા ખાડાને કારણે ગત તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ એક ટ્રેક્ટર અને બાઇકનો ગમખ્વાર અકસ્માત થવા પામ્યો હતો, જેમાં બાઇક સવાર ઠાકોર કૌશિકજી ગણેશજી ધોળાસણનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ બન્યાના બીજા જ દિવસે માર્ગ મકાન વિભાગના આ ખાડા પૂરવા પહોંચી ગયા હતા અને ખાડા પૂરવામાં આવ્યા હતા. સરકારી તંત્ર ત્યારે જાગે છે જ્યારે દેશના નાગરિકોને જીવ ગુમાવવા પડે. આ પ્રકારની ઘટનાઓમાં સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા ઝડપથી કોઈ પગલાં લેવામાં આવતા નથી, તેમજ સરકારી તંત્ર દ્વારા સ્થાનિક લોકોની રજૂઆત સાંભળવામાં આવતી નથી, જેના કારણે આવા અનિચ્છનીય બનાવો બનવા પામે છે. માર્ગ મકાન વિભાગના જવાબદાર કોન્ટ્રાક્ટરને પૂછતા જવાબ મળેલ કે પાણી પુરવઠા દ્વારા નાખવામાં આવેલ પાણીની પાઇપને કારણે આ ઊંડો ખાડો પડી જવા પામ્યો છે. આ પાણીની પાઇપલાઇનની કોઈપણ પ્રકારની પરમિશન લેવામાં આવી નથી. સરકારી તંત્રના અધિકારીઓ આ પ્રકારના નિયમોનું ઉલ્લંઘન કરે અને દેશના નાગરિકોને તકલીફો, સમસ્યા અને જીવ ગુમાવી દુઃખની વેદનાનો ભોગવવાનો વારો આવે તે યોગ્ય નથી. હવે જોવાનું રહ્યું કે આ બાબતે ગુનેગારને કેવા અને કઈ પ્રકારના ઉચ્ચ વિભાગના અધિકારીઓ પગલાં ભરે છે. તો જોતા રહો લાઈવ એકસો આઠ news Gujarat. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.